જે સરકાર દ્વારા જે મિની કૂમનો જે આયોજન થયું છે ખરેખર સરસ છે મેળા દરમિયાન પ્રવાસન અને સ્થાનિક વેપારને વેગ મળે છે લાખો યાત્રાળુઓના આગમનને કારણે હોટેલ્સ ગેસ્ટ હાઉસ અને પ્રવાસન સાથે જોડાયેલા લોકોને પણ રોજગારી મળે છે સુવર્ણરેખા નદીના કિનારે ભરાતો આ ભવનાથનો મેળો સંસ્કૃતિની સાથે સાથે આર્થિક સદ્ધરતા પણ લાવે છે મિનિકુંભ કહેવાતો આ મેળો સ્થાનિક અર્થતંત્ર પર મોટી અસર પેદા કરે છે ઉમંગ રાવલ ની સાથે સોમનાથ મિત્રો દેશના વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદીની સોમનાથને શ્રેષ્ઠ ટુરિઝમ પ્લેસ બનાવવાની નેમ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના ખભે લીધી છે ત્યારે સોમનાથ દાદાના ભક્તોને મળી છે અનેક વિકાસ કાર્યોની ભેટ વીર હમીરજી સર્કલ થી મંદિર પરિસર સુધીનો માર્ગ ક્લિયર થવાથી હવે છે દૂરથી મંદિરના દર્શન થઈ શકે છે અને આધુનિક ફાસ્ટ એક પાર્કિંગ સુવિધાથી ટુરિસ્ટ ફેસિલિટીમાં પણ વધારો થયો છે તમને ખબર છે શિવજીના અભિષેકથી નીકળતી પવિત્ર સોમ ગંગા હવે ઘરે પણ લઈ જઈ શકાય છે સોમનાથ મહાદેવના વસ્ત્રો અને ધ્વજા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તોને ઘર બેઠા ઓનલાઈન મળી જાય છે અને એટલું જ નહીં આ વસ્ત્ર પ્રસાદ તમે કોઈને પણ ગિફ્ટમાં મોકલાવી શકો છો સનાતન સંસ્કૃતિની આધારશિલા સમાન માં સરસ્વતી હિરણ અને કપિલા નદીના ત્રિવેણી સંગમ ઘાટનું પણ વિશેષ મહત્વ છે અને સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતો આ લાઇટ એન્ડ સાઉન્ડ શો તો મિસ નાચ કરતા

थोड़ा सोडा जी पीते ही गैस और एसिडिटी गायब गैस और एसिडिटी से तुरंत राहत सोडा जी जैसे सच्ची मोहब्बत के आगे पत्थर दिल आशिक भी घुटने देख देता है वैसे ही डॉक्टर ऑर्थो आयुर्वेदिक ऑयल के आगे